ભારતમાં દર વર્ષે 14 સપ્ટેમ્બરે હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજનો દિવસ હિન્દી ભાષાના આદર અને સંવર્ધનને સમર્પિત છે. તેની ઉજવણી વર્ષ 1949માં શરૂ થઈ હતી. સ્વતંત્રતા પછી ભારતીય બંધારણ સભાએ ભારતની સત્તાવાર ભાષા ઉપર ચર્ચા કરી. દેશમાં ઘણી ભાષાઓ બોલાતી હતી અને તેથી જ દેશની વસ્તીનો મોટો વર્ગ બોલી શકતા અને સમજી શકે તેવી ભાષાને પસંદ કરવાની જરૂર હતી. 14 સપ્ટેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ દેવનાગરી લિપિમાં લખાયેલી હિન્દીને ભારતની સત્તાવાર ભાષા તરીકે સ્વીકારી. આ દિવસ હિન્દીના વિકાસ અને તેના ફેલાવાને સમર્પિત કરતો હતો અને તેને હિન્દી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. હિન્દી દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ હિન્દી ભાષાનું મહત્વ સમજાવવા, તેના પ્રચાર પ્રસારને પ્રોત્સાહન આપવા અને તેને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બનાવવાનો છે. આ દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં નિબંધ સ્પર્ધા, કાવ્ય પરિષદ, હિન્દીમાં પ્રચાર પર ચર્ચા અને સાહિત્યિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. દર વર્ષે 14 સપ્ટેમ્બરે સમગ્ર ભારતમાં હિન્દી દિવસ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. 14 સપ્ટેમ્બર 2000ના રોજ ભારતના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ યુએસ કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધિત કર્યું હતું. આ એક ઐતિહાસિક પ્રસંગ હતો, કારણ કે વાજપેયીજીએ યુએસ કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધિત કરનાર ચોથા ભારતીય વડાપ્રધાન હતા. તેમના પહેલા ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ, પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધી અને પીવી નરસિમ્હા રાવે યુએસ કોંગ્રેસને સંબોધિત કર્યું હતું. તેમના સંબોધનથી ભારત યુએસ સંબંધો વધુ મજબૂત થયા અને બંને દેશો વચ્ચે પરસ્પર સહયોગના નવા આયામો સ્થાપિત થયા હતા. આ ભાષણ દરમિયાન વાજપેયીજીએ Bharat અને અમેરિકા વચ્ચે લોકશાહી, સ્વતંત્રતા, સમાનતાના સહિયારા મૂલ્યો ઉપર ભાર મૂક્યો હતો. તેમણે 21મી સદીમાં બંને દેશોના સંબંધોને નવી ઊંચાઈએ લઈ જવાની વાત કરી હતી. આ ઐતિહાસિક ભાષણે Bharat અને અમેરિકા વચ્ચેના દ્વિપક્ષીય સંબંધને નવી દિશા આપી અને આગામી વર્ષમાં બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીનો પાયો નાખ્યો હતો. 14 સપ્ટેમ્બર 1989ના રોજ 59 વર્ષીય ભારતીય જનતા પાર્ટીના નેતા અને કાશ્મીરી પંડિત ટીકાલાલ ટપલુની શ્રીનગરમાં ધોળા દિવસે નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. આ ઘટના સાથે જમ્મુ અને કાશ્મીરમાં કાશ્મીરી પંડિતોની હત્યાનો લાંબો અને પીડાદાયક સમયગાળો શરૂ થયો. હિંસા ટૂંક સમયમાં વધી, જેના કારણે કાશ્મીરી પંડિત સમુદાયના લગભગ 97% લોકો આગામી થોડા વર્ષમાં કાશ્મીરી ખીણમાંથી ભાગી ગયા. ટીકાલાલ ટપલુ બીજેપી સાથે સંકળાયેલા હોવા ઉપરાંત આરએસએસમાં પણ ઊંડા મૂળ ધરાવતા હતા. 12 સપ્ટેમ્બર 1989ના રોજ ચિકરલ વિસ્તારમાં ટીકાલાલ ટપલુની હત્યાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે બાદ આતંકવાદીઓને સફળતા મળી. જ્યારે ટીકાલાલ ટપલુ જમ્મુ અને કાશ્મીરમાં ગયા ત્યારે ત્રણ આતંકવાદીઓએ નજીકથી તેમના ઉપર 8 રાઉન્ડ ફાયરિંગ કર્યું અને તેમની હત્યા પછી જ ખીણમાં એક સમયગાળો શરૂ થયો, જ્યારે મસ્જિદોમાં જાહેરાતો થવા લાગી કે હિન્દુઓ કાં તો ખીણ છોડી દેવી જોઈએ અથવા તેમનો ધર્મ બદલી નાખવો જોઈએ. આ ઘટનાએ કાશ્મીરી પંડિતોના જીવન ઉપર ઊંડી અસર કરી અને કાશ્મીરના સામાજિક અને રાજકીય પરિદ્રશ્યને બદલી નાખ્યું. લોર્ડ વિલિયમ બેન્ટિંગનો જન્મ 14 સપ્ટેમ્બર 1774ના રોજ બ્રિટનમાં થયો હતો. બેન્ટિંગ બ્રિટન Bharat ગવર્નરના જનરલ હતા. તેમણે સતી પ્રથા નાબૂદ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. સતી પ્રથા એક એવી પ્રથા હતી જેમાં વિધવાને તેના પતિના મૃત્યુ પછી તેના અંતિમ સંસ્કારમાં આત્મવિલોપન કરવાની ફરજ પાડવામાં આવતી હતી. ભારતીય સમાજમાં આ પ્રથા અત્યંત અમાનવીય માનવામાં આવતી હતી અને ઘણા સમાજ સુધારકો તેની સામે અવાજ ઉઠાવતા હતા. લોર્ડ બેન્ટિંગ સતી પ્રથાને સમાપ્ત કરવા માટે મક્કમ હતા. 1829માં લોર્ડ બેન્ટિંગે સતી પ્રથાને નાબૂદ કરવા માટે એક કાયદો પસાર કર્યો, જેને સતી પ્રતિબંધ કાયદો તરીકે ઓળખવામાં આવે છે. આ કાયદા હેઠળ સતી પ્રથાને ગેરકાયદેસર જાહેર કરવામાં આવી હતી અને પ્રથાને સમાપ્ત કરવા માટે કાયદાકીય અને વહીવટીય પગલાં અમલમાં મૂકવામાં આવ્યા હતા. લોર્ડ બેન્ટિંગના પ્રયત્નના કારણે જ સતી પ્રથા ઉપર અસરકારક રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને ભારતમાં આ પ્રથા ધીમે ધીમે સમાપ્ત થઈ ગઈ હતી, જેના પગલે ભારતીય સમાજમાં એક મહત્વપૂર્ણ સામાજિક પરિવર્તન તરીકે તેને જોવામાં આવે છે. અમેરિકાના 25મા રાષ્ટ્રપતિ વિલિયમ મેકકિનલીનું 14 સપ્ટેમ્બર 1901ના રોજ અવસાન થયું હતું. 6 સપ્ટેમ્બર 1901ના રોજ તેમને ગોળી મારવામાં આવી હતી. ત્યારબાદ સારવાર દરમિયાન તેમની તબિયતમાં સુધારો ન હતો અને તેમણે 14 સપ્ટેમ્બર 1901ના રોજ અંતિમ શ્વાસ લીધા હતા. રાષ્ટ્રપતિ વિલિયમ ન્યૂયોર્કના એક પ્રદર્શનની મુલાકાત લઈ રહ્યા હતા. આ દરમિયાન એક અજાણ્યા હુમલાખોર લિયોન ઝોગલાઝે રાષ્ટ્રપતિ ઉપર હુમલો કર્યો. લિયોન રાષ્ટ્રપતિ પાસે ગયો અને તેને એક હાથમાં ગોળી મારી અને પછી બીજા હાથમાં ગોળી મારવાનો પ્રયાસ કર્યો. ગોળીબાર પછી મેકલિનને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની થોડીવાર સારવાર કરવામાં આવી, પરંતુ તેમની સ્થિતિમાં સુધારો થયો નહીં. ત્યારબાદ 14 સપ્ટેમ્બર 1901ના રોજ 58 વર્ષની વયે તેમનું અવસાન થયું.
આ ઘટના પછી લિયોન ઝોલગ્લાઝની ધરપકડ કરવામાં આવી હતી અને ટ્રાયલ ઉપર મૂકવામાં આવ્યો હતો. તેને કોર્ટે દોષિત ઠેરવ્યો અને તેને 28 ઓક્ટોબર 1901ના રોજ ફાંસીની સજા આપવામાં આવી હતી. 14 સપ્ટેમ્બર 1959ના રોજ luna 2 ચંદ્રની સપાટી પર ઉતર્યું. તે ચંદ્ર પર ઉતરનાર પ્રથમ માનવ સહિત વાહન હતું. તે સોવિયત યુનિયનના લુના પ્રોગ્રામનો એક ભાગ હતો. તેનો હેતુ ચંદ્ર અને અવકાશમાં અભ્યાસ કરવામાં સોવિયત યુનિયનની પ્રગતિ દર્શાવવાનો હતો. અવકાશયાન તેની પાછળ સોડિયમ ગેસ વાદળો છોડતું રહ્યું, જેથી તેની હિલચાલ દેખાઈ શકે. 14 સપ્ટેમ્બર 1959ના રોજ luna 2 ચંદ્રની સપાટી સાથે અથડાઈ હતી. હજારો અને લાખો વર્ષના માનવ ઇતિહાસમાં આ પ્રથમ ઘટના હતી કે જ્યારે કોઈ માનવ નિર્મિત વસ્તુ ચંદ્ર ઉપર પહોંચી હતી. આ સાથે જ સોવિયત સંઘે અવકાશ સંશોધન ક્ષેત્રમાં વધુ એક ઝંડો ઊભો કર્યો હતો. થોડા મહિના પછી 12 એપ્રિલ 1961ના રોજ સોવિયત સંઘે યુરી ગાગરીનને અવકાશમાં મોકલ્યો. આમ માનવ ઇતિહાસમાં તે પ્રથમ અવકાશયાત્રી બન્યો હતો.